કાત્યાયની મા, જય જય કાત્યાયની મા, જય જય કાત્યાયની મા.
યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્તે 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 નમો નમઃ. નમસ્કાર, બે ઇન્ડિયાની વિશેષ રજૂઆત અમારા શક્તિ ઉપાસના કાર્યક્રમમાં હું બરખા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ભારતમાં નવરાત્રીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે ખૂબ જ ધૂમધામથી અને આજે તહેવારનો છઠ્ઠો દિવસ પણ આવી ચૂક્યો છે, જેમાં મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. સમગ્ર નવ દિવસ દરમિયાન લોકો મા દુર્ગાના નવ અવતારની પૂજા કરે છે અને ઉપવાસ પણ કરે છે. ત્યારે આજે છઠ્ઠા દિવસે ભક્તો મા કાત્યાયની દેવી મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપની પૂજા કરે છે. પ્રાચીન ગ્રંથો અનુસાર મહિષાસુર રાક્ષસને મારવા માટે દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને શિવની સંયુક્ત શક્તિઓમાંથી બનાવવામાં આવી હતી. સાથે સાથે એવું પણ કહેવાય છે કે દેવી કાત્યાયનીના આશીર્વાદ ઉપાસકના પાપોને ધોઈ શકે છે, નકારાત્મક શક્તિઓને દૂર કરી શકે છે અને અવરોધો દૂર કરી શકે છે. ત્યારે છઠ્ઠા નોરતાનું શું ખાસ મહત્વ છે તે જાણીશું અને આ જ ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જાણીતા શાસ્ત્રી હર્ષલ રાવલજી. હર્ષલભાઈ, સ્વાગત છે આપનું ખૂબ ખૂબ અમારી વિશેષ રજૂઆતમાં. શાસ્ત્રીજી, આજે નવરાત્રીનું છઠ્ઠું નોરતું પણ આવી ગયું છે. નવરાત્રીના નવે નવ દિવસ આપણે માતાજીની આરાધના કરીએ છીએ, ત્યારે આજે છઠ્ઠા નોરતાનું મહત્વ શું છે, સૌપ્રથમ તો એ જણાવો અમને.
ગુહ્યાતિ ગુહ્ય ગોપ્તૃત્વમ ગૃહાણાસ્મત્કૃતમ જપમ સિદ્ધિર્ભવતુ મે દેવી તત્પ્રસાદાન મહેશ્વરી. નવરાત્રિના નવે નવ રાત્રિનો, આમ તો આ નવ દિવસ એવા છે ને, આપણે જોવા જઈએ તો ચાર રાત્રિ આપણે ત્યાં મહત્વ જે બતાવવામાં આવેલું છે. કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા ત્વમ શ્રીશ્વરી ત્વમ રિસ્તમ બુદ્ધિર્બોધ લક્ષણા. તો આપણે જે આગળના કાર્યક્રમોની અંદર બરખાબેન વાત કરી એ જ પ્રમાણે ત્રણ પ્રકારની શક્તિ આપણે ત્યાં આપણને પ્રાપ્ત થાય અને ત્રણ પ્રકારના પાપો દૂર થાય, એના માટેનો જ આજનો દિવસ એટલે કે આ નવરાત્રિના અંગીભૂત છઠ્ઠો દિવસ બતાવવામાં આવ્યો. તો કઈ એ ત્રણ શક્તિ મિત્રો? તો આપણે જોવા જઈએ તો મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આપણે ત્યાં ત્રિગુણાત્મા સ્વરૂપે ત્રણ શક્તિ બતાવવામાં આવેલી છે. અને આ ત્રણે ત્રણ શક્તિ જ્યારે એ એક સાથે ઉત્પન્ન થાય છે અથવા તો એક સાથે જ્યારે ભેગી થાય છે ને, ત્યારે આપણે આરતીમાં પણ કહીએ છીએ કે જય આદ્યા શક્તિ. એ ઐમ, રીમ અને ક્લીમ, એ ત્રણ શક્તિ જ્યારે આપણે એ ભેગી થાય છે ત્યારે ઐમ, રીમ અને ક્લીમ એ ત્રણે ત્રણ, ત્યારે આપણે આરતીમાં પણ કહીએ કે જય આદ્યા શક્તિ. તો એ એક આદિશક્તિ, એ પરાંબા, જેને બરખાબેન એવું કહેવાય કે અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા.
અને એ અલગ અલગ સ્વરૂપોની અંદર મા ભગવતીને આમ તો જોવા જાવ દરેક દેવની એ રાત્રિ બતાવવામાં આવી. એ શિવજીની શિવરાત્રિ છે, ભગવાન કૃષ્ણનો જન્મ એ મધ્યરાત્રિએ ગોકુલ અષ્ટમીએ, પણ મા ભગવતી આ નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા ને એની આ રાત્રિ આપે આગળ જે વાત કરી કે આ ઉપાસનાનો માર્ગ, આ સમય એ અનુષ્ઠાનનો સમય બતાવવામાં આવ્યો, ત્યારે એમાં વિશેષતઃ એ નવે નવ રાત્રિની અંદર કોઈ વિશેષ દિવસ હોય ને તો ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, છઠ્ઠો દિવસ અને છઠ્ઠી રાત્રિ એ મા કાત્યાયનીના સ્વરૂપની પૂજા બતાવવામાં આવી છે. અને એ જ કાત્યાયની જે આપે આગળ વાત કરી કે જે તે સમયે અસુરોને મારવા માટે થઈ, અસુરોને મુક્તિ આપવા માટે થઈ અને બ્રહ્માજી દેવતાઓ પણ પરાસ્ત થવા લાગ્યા. બ્રહ્માજી, વિષ્ણુ અને ભગવાન મહેશ અને આ ત્રણેય દેવની શક્તિ જ્યારે એકત્ર થઈ અને એમાંથી મા ભગવતી એ કાત્યાયની બિરાજમાન થયા અને એ કાત્યાયનીને આપણે કહેવાય કે અલગ અલગ પ્રકારના અસુરોનો સંહાર કરી અને મુક્તિના દાન આપ્યા. ત્યારે વિશેષતઃ આ છઠ્ઠો દિવસ એવો બતાવવામાં આવ્યો છે કે આ નવરાત્રી દરમિયાન અથવા તો સમગ્ર સમય દરમિયાન આપણાથી મિત્રો અજાણતા થયેલા કોઈ પ્રાયશ્ચિત અજાણતા થયેલા પાપો હોય ને, જેમ આપે વાત કરીને કે પાપને ધોવા માટેનો આપણે ત્યાં છ પ્રકારની બેંકો એવું બતાવવામાં આવી છે, મારા તમારો પાપો એ દેવતાઓ ગ્રહણ કરે છે. તો મિત્રો અત્યારના સમયમાં, આધુનિક સમયમાં, વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો આજની પેઢી એ પાપને દૂર કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક આ પ્રાયશ્ચિત કે પાપ ઉત્પન્ન થાય એવા પણ કાર્ય કરે છે. પણ મિત્રો આ પાપને ભેગા કરવા નહીં, આ પાપને દૂર કરવા માટેનું આ આ દિવસો બતાવવામાં આવ્યા છે. એ આપણાથી અજાણતા થયેલા કોઈ એવા પાપો હોય ને તો એ પાપોનું પ્રાયશ્ચિત, એ પાપોનું નિરાકરણ કરવા માટેનો દિવસ જો કોઈ હોય તો એ નવરાત્રીનો આ છઠ્ઠો દિવસ. અને એમાં પણ એ છઠ્ઠા દિવસની છઠ્ઠી રાત્રિની અધિષ્ઠાત્રી માં ભગવતી એ કાત્યાયની એ બરખાબેન બતાવવામાં આવેલી છે.
જી શાસ્ત્રીજી, શાસ્ત્રીજી, આજનો દિવસ તે માત કાત્યાયનીના સ્વરૂપની પૂજા કરવાનો દિવસ છે, ત્યારે શાસ્ત્રોની દ્રષ્ટિએ જો વાત કરીએ તો કઈ કથા કે વાર્તા જોડાયેલી છે?
આમ તો જોવા જઈએ તો ઘણી બધી કથાના ઘણી બધી આપણા શાસ્ત્રોમાં પુરાણોમાં એ આપણને વાત જોવા મળે છે. અને એમાં પણ વિશેષતઃ આમાં કાત્યાયનીના સ્વરૂપને લઈને આપણે જ્યારે વાત કરવી હોય ને તો આપણે બધા જ જાણીએ છીએ કે મા ભગવતીએ બીજો અવતાર એ હિમાલયને ત્યાં અવતાર ધારણ કર્યો છે. અને એ હિમાલયને ત્યાં અવતાર ધારણ કર્યા પછી એને ખબર પડી ગઈ કે દેવાધિદેવ આ પરમ તત્વ હે એ જો કોઈ હોય તો એ ભગવાન મહાદેવ છે. અને મહાદેવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે થઈ અને સતીએ અલગ અલગ પ્રકારના, મા પાર્વતીએ અલગ અલગ પ્રકારના સ્વરૂપો ધારણ કરી અને અલગ અલગ પ્રકારે વ્રત કર્યા છે, અનુષ્ઠાન કર્યા છે. તો મા કાત્યાયનીનું સ્વરૂપ એ લઈ અને એ બિરાજમાન થયા. અને કાત્યાયનીનું સ્વરૂપ માં ભગવતી એટલા માટે પ્રાપ્ત કર્યું હતું કે યોગ્ય વરને એ અથવા તો યોગ્ય પતિત્વને પ્રાપ્ત કરી શકે.
અને એને લઈને જ્યારે આપણે કથાનકના અંગીભૂત જ્યારે પ્રશ્ન પૂછ્યો છે ત્યારે ભાગવતજીનું પ્રમાણ આપણે લઈએ અને ભાગવતજીનું હાર્દ જેને મિત્રો કહી શકાય, ભાગવતજીનું હૃદય જેને કહી શકાય એ દસમ સ્કંદ. હે સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્યમ સત્ય સત્ય અમૃત સત્ય નેત્રમ અને સત્યાત્મકમ તામ શરણમ પ્રપન્નઃ. તો આ સત્ય સ્વરૂપ અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણ જે સ્કંદની અંદર જેનો જન્મ બતાવવામાં આવ્યો એ દસમ સ્કંદ. અને આગળ જતા પછી આપણે બધા જાણીએ છીએ કે ભગવાન જ્યારે કૃષ્ણ વ્રજની અંદર પધાર્યા અને ગોપીઓની સાથે ભગવાન જ્યારે ક્રીડા કરતા હતા ને ત્યારે એ ગોપીઓની અંદર પણ અભિમાન આવ્યું અને એ અભિમાનને દૂર કરવા માટે ઠાકોરજી એવું કહેવાય છે કે થોડાક સમય માટે અદ્રશ્ય થયા અને ત્યારે આ બધી જ ગોપીઓ સૂની પડી અને એ ઠાકોરજીને પોકારે છે, જેને ભાગવતજીની અંદર ગોપી ગીત કહેવામાં આવ્યું. હે જયતિ તે દિકામ જન્મના વ્રજ. ગોપીઓ જેમ જેમ ઠાકોરજીને અંતરનાદથી પોકારવા લાગી ને એમ એમ એના અંદરનું અભિમાન હતું ને એ અભિમાન ઓગળવા લાગ્યું છે. અને એ અભિમાન ઓગળ્યું ને છતાં પણ ઠાકોરજી આવ્યા નથી. ત્યારે આ દરેક ગોપીઓ એ સમયે આ મા કાત્યાયનીના વ્રતની પૂજા કરે છે, જેનો મિત્રો શ્લોક પણ બતાવવામાં આવ્યો છે. અને આ છઠ્ઠી નોરતીએ, છઠ્ઠા નવરાત્રીએ કોઈ સ્ત્રીઓને જે લગ્ન વાંછુક સ્ત્રીઓ છે એને યોગ્ય પતિત્વ પ્રાપ્ત ન થતો હોય ને તો પણ આ શ્લોકનું એ જપ કરે, આ શ્લોકનું અનુષ્ઠાન કરે ને તો એને યોગ્ય પતિત્વની પ્રાપ્તિ થાય છે. માં કાત્યાયનીને ગોપીઓ છે ને એ રીઝવે છે અને શ્લોક બોલે છે, કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપાસુતમ દેહી પતિમ મે કુરુતે નમઃ. હે માં કાત્યાયની, આ નંદનો જે લાલો છે ને, નંદ સુતમ દેહી, હે એનો જે દીકરો છે એ અમને પતિ તરીકે તમે પ્રાપ્ત કરાવો. અને પછી આજ માં કાત્યાયનીનું સ્વરૂપમાં ભગવતી માં કાત્યાયનીને પછી ઠાકોરજી એવું કહેવાય કે મહારાસનું આયોજન કર્યું અને એક એક ગોપી અને એક એક કાન બની અને એ વ્રજમંડળની અંદર રાસ રમે છે. એ આપણે બધા જ ભાગવતજીના દર્શન દ્વારા આપણે જોઈ શકીએ છીએ. તો આવું સુંદર મજાનું કથાનક આ છઠ્ઠી નવરાત્રીના અંગીભૂત માં કાત્યાયનીને લઈ અને એ જે તે સમયે ગોપીઓએ પણ માં ભગવતી કાત્યાયનીને પ્રસન્ન કરવા આ અનુષ્ઠાન એનું આચરણ એ કરેલું હતું.
જી જી શાસ્ત્રીજી, આપે ખૂબ જ સરળ શબ્દોમાં અમારા દર્શક મિત્રોને આજના દિવસની જે કથા કે વાર્તા જોડાયેલી છે એ જણાવી, સાથે સાથે આ મંત્ર જણાવ્યો. આગળ હું આપને પૂછવા માંગીશ કે કાત્યાયનીને વ્રજમંડળના અધિષ્ઠાત્રી દેવી તરીકે પૂજાય છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે, વર્ણ સુવર્ણ છે, તેમને ચાર ભુજા છે, જમણા ઉપરનો હાથ અભય મુદ્રામાં છે. તેમના સ્વરૂપ વિશે જણાવશો અમને?
ચોક્કસથી આપે સ્વરૂપના દર્શન કરાવી જ દીધા છે. બરખાબેન, જોવા જઈએ તો માં ભગવતીનો વર્ણ બતાવવામાં આવ્યો છે. આ કાત્યાયનીનો સ્વરૂપ કેવું છે તો પહેલા જ એના વર્ણ વિશે જો આપણે વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે હિરણ્ય વર્ણામ હરણીમ સુવર્ણ રજત સ્રજામ, સુવર્ણ સમાન, હિરણ્ય સમાન ચળકતો એવો માં ભગવતી કાત્યાયનીનો વર્ણ એ ભાગવતજીની અંદર બતાવવામાં આવ્યો છે. ચતુર્હસ્ત વાહિની મા ભગવતી એ ચાર હાથથી એ બિરાજમાન થયેલી છે અને એમાં કહેવાય છે કે ઉપરનો દક્ષિણ હસ્ત, જમણો હાથ જે માં ભગવતીનો ઉપરનો હસ્ત છે ને એ સદાયને માટે થઈને અભય મુદ્રા આપતો છે. અને એ અભય મુદ્રા આપવાના કારણે થઈને જ કદાચ ગોપીઓએ જે તે સમયે માં ભગવતી કાત્યાયનીની પૂજા કરી હશે. અને આજના દિવસે એટલા માટે જ મા ભગવતીનો આ દક્ષિણ હસ્ત જે અભય મુદ્રા અર્પણ કરે છે ને, ત્યારે આ છઠ્ઠી નવરાત્રીએ મા ભગવતી કાત્યાયનીના મંત્ર અનુષ્ઠાન દ્વારા આપણાથી કોઈ જાણતા કે અજાણતા થયેલા એવા પાપ કર્મ છે, એવા પ્રાયશ્ચિત છે, તો ચોક્કસથી મા ભગવતી આગળ તમે એને અર્પણ કરો ને, સ્વીકાર કરવાનો છે. બરખાબેન, આજનો સમય આપણે જોવા જઈએ તો લોકોને ખાલી તો થવું છે, હે, આ હૃદયની અંદર દરેકને કાંઈક ને કાંઈક ભરાયેલું રહેલું છે, પણ એ ખાલી થવા માટે યોગ્ય પાત્ર જોઈએ, જે યોગ્ય પાત્ર નથી.
જી
મિત્રો, આ નવરાત્રીના નવ દિવસો આપણને યોગ્ય પાત્ર મળે છે. સમય આ એવો છે કે આ યોગ્ય સમય છે કે યોગ્ય સમયની અંદર આપણે ખાલી થઈ જઈએ ને તો અન્ય કાર્ય આપણા દુર્ગુણોને દૂર કરીએ ને તો ચોક્કસથી આપણામાં ગુણો આવશે. હે, કોઈ વસ્તુની અંદર, કોઈ વાસણની અંદર આપણે કંઈ ભરવું છે તો એના માટે થઈને એ વાસણને આપણે એ પાત્રને ખાલી તો કરવું પડશે ને. એમ આ મા ભગવતી કાત્યાયની એ સદાયને માટે થઈ અને પોતાના ભક્તોને અભય મુદ્રા આપવા વાળું વર્ણ બતાવવામાં આવ્યું છે. અભય મુદ્રા આપવા વાળું માં ભગવતીનું આખું શરીર એ સર્વાંગ સુંદર બતાવવામાં આવેલું છે. ત્યારે વિશેષતઃ આજના દિવસે આ છઠ્ઠી નવરાત્રી માં ભગવતી કાત્યાયની આગળ તમારા કરેલા પાપો છે એનો પોકાર કરો ને તો ચોક્કસથી એ માં આપણા પાપો હરી અને ચોક્કસથી આપણને અભયત્વની એક પ્રાપ્તિ એ ચોક્કસથી કરાવવા વાળી બનશે.
જી શાસ્ત્રીજી, ચોક્કસથી કહી શકાય કે આજે નવે નવ દિવસ છે નવરાત્રિના, એ ચોક્કસથી માની ઉપાસના કરવાના છે, ના કે ખાલી ગરબે રમવા માટે. એટલે કે માતાની પૂજા કરવી બી જરૂરી છે. તો હું આગળ આપને પૂછવા માંગીશ કે માતા કાત્યાયની પૂજા સાથે કયા મંત્રનો ઉપયોગ કરવો, કઈ રીતે પૂજા કરવી અને શું લાભ મળશે એનાથી?
ચોક્કસથી આમ તો બરખાબેન જોવા જઈએ તો આજનો આ છઠ્ઠી નવરાત્રીનો પર્વ વિશેષતઃ મા ભગવતી કાત્યાયનીની પૂજા અર્ચના કરવા માટે આપણે આગળ જ વાત કરી કે જે ખરેખર એવું કહેવાય કે લગ્ન વાંછુક યુવતીઓ છે ને એ આજના દિવસે મા ભગવતી કાત્યાયનીની વિશેષ ઉપાસના કરતી હોય છે. એનું કારણ એક એ જ છે કે એને ભવિષ્યમાં જે પ્રાપ્ત થવાનું દાંપત્ય જીવનનું સુખ પ્રાપ્ત થવાનું છે એ યોગ્ય રીતે એને સારી રીતે એનો ભરતાર, એને પતિત્વની પ્રાપ્તિ થાય એના માટે થઈને આ મા ભગવતી કાત્યાયનીની ઉપાસના બતાવવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોવા જઈએ તો દરેક પુરુષો પણ મા ભગવતી કાત્યાયનીની પૂજા કરે છે.
એવું કહેવાય કે સ્ત્રીનું સૌભાગ્ય બરખાબેન એ એનો પુરુષ છે, તો પુરુષનું પણ સૌભાગ્ય હોવું જોઈએ ને. તો મિત્રો પુરુષનું સૌભાગ્ય એ એનો વ્યવસાય, એનો ધંધો, એનો રોજગાર કે એની નોકરી છે. અને એ એ દરેક પ્રકારનું સૌભાગ્ય મા ભગવતી કાત્યાયની પાસેથી માગવાનું છે. ઘરની અંદર પુરુષનો વ્યવસાય, ધંધો, નોકરી કે જે કાંઈ રોજગાર છે એ વ્યવસ્થિત હશે, સારો ચાલતો હશે, તો ઘરનું આધાર આજીવિકા એ સારી ચાલવાની જ છે મિત્રો. ત્યારે સ્ત્રીઓની સાથે સાથે એ દરેક પુરુષો પણ આ મા ભગવતી કાત્યાયનીના વ્રતનું અનુષ્ઠાન કરી શકે છે, મા ભગવતી કાત્યાયનીની પૂજા અર્ચના કરી શકે છે. અને વિશેષતઃ આ પૂજા અર્ચનાની અંદર જે દ્રવ્ય બતાવવામાં આવ્યું ને એ દ્રવ્ય પણ એ સુવર્ણ, આનો વર્ણ જ છે સુવર્ણ વર્ણ. એટલે પીળા રંગની વસ્તુનું નૈવેદ્ય હોય, પીળા રંગની વસ્તુનું કોઈ ધાતુ હોય, પીળા રંગની વસ્તુનું ગંધ હોય, તો વિશેષતઃ મા ભગવતીના છઠ્ઠા નોરતે એ તમે પીળા રંગનું પીત વસ્ત્ર એ બધું અર્પણ કરો છો તો ચોક્કસથી એ જે પૂજા છે એ પૂજાનું પુણ્ય અને એનો લાભ પણ આપણને પ્રાપ્ત થતો હોય છે.
જી શાસ્ત્રીજી, એટલે કે આજે નવરાત્રિના છઠ્ઠા દિવસે શુભ રંગ પીળો છે, તો પૂછવા માંગીશ કે માનું નામ જે છે કાત્યાયની કેવી રીતે પડ્યું?
બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કહી શકાય કે અલગ અલગ નવ દુર્ગાના નવ સ્વરૂપો બતાવવામાં આવ્યા, જેમાં આપણે વાત કરીએ પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ કુષ્માંડેતિ, ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયની ચ, સપ્તમમ કાલરાત્રિતિ, મહાગૌરીતિ અષ્ટમમ અને નવમમ સિદ્ધિદાત્રી ચ. તો જેમ જેમ આપણે આ દરેક કાર્યક્રમની અંદર લગભગ વાત કરેલી છે મિત્રો કે મા ભગવતીએ પાર્વતીએ ભગવાન શિવજીને પ્રાપ્ત કરવા, પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે થઈ અને અલગ અલગ પ્રકારના વ્રત કર્યા છે, અલગ અલગ પ્રકારના જંગલમાં જઈ અને અનુષ્ઠાન કર્યા છે. અને પછી એ અનુષ્ઠાનને સિદ્ધ કરવા આગળ જતા નારદજીનો ભેટો થાય છે અને નારદજીના સંતાપ દ્વારા, નારદજીના મિલાપ દ્વારા આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાન શિવજીના બીજી વખત વિવાહ થાય છે. પરંતુ જે તે સમયે માં ભગવતી આગળ વાત કરીએ તો બીજા નોરતાની અધિષ્ઠાત્રી છે એ બ્રહ્મચારિણી. તો માએ આખું પૃથ્વીથી ઉપર રહી, આપણે ત્યાં મિત્રો દર્ભ બતાવવામાં આવ્યો છે, શરીરની અંદર દર્ભ ધારણ કરી અને અનુષ્ઠાન કરવામાં આવે છે કે જેના કારણે થઈ અને શરીર અને પૃથ્વીનો જે ભાગ છે એ આપણે ત્યાં સંમિલિત ન બનતા એ દર્ભ દ્વારા, એટલે બ્રહ્મચર્યનો એક ભાગ બતાવવામાં આવ્યો. ત્યારબાદ આગળ જોઈએ તો સ્કંદ માતા છે, ત્યારબાદ કુષ્માંડા છે. એમ કાત્યાયની એ અલગ અલગ પ્રકારના, કાત્યાયનીનો એક અર્થ એ પણ છે કે કાપવું. તો માં ભગવતી જે અલગ અલગ પ્રકારના પાપો બતાવવામાં આવ્યા, એ આગળ જ આપણે વાત કરી કે ત્રણ પ્રકારના પાપોને દૂર કરવા વાળી આ શક્તિ, આધિદૈવિક, આધિભૌતિક અને આધિ આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, આ ત્રિવિધ ત્રણ પ્રકારના જે તાપ બતાવવામાં આવ્યા, જેને આપણે ગુજરાતીમાં કહીએ આધિ, વ્યાધિ અને ઉપાધિ. શાસ્ત્રોમાં તો મિત્રો ઘણા બધા પ્રકારના પાપો છે.
અત્યારે વર્તમાન સમયમાં આપણે ગણવા જઈએ ને તો ગણ્યા ગણાય નહીં એટલા બધા પણ પાપો બતાવવામાં આવ્યા છે. તો એ દરેક પ્રકારના પાપોને, એ દરેક પ્રકારના દુઃખોને દૂર કરવા માટે એ કાપી નાખે છે, પાપો કાપી નાખે છે,
જી શાસ્ત્રીજી, હું આને લઈને જ આગળ પૂછવા માંગીશ કે જ્યારે એવું પણ કહેવાય છે કે માતા કાત્યાયનીને ગમ દુઃખો દૂર કરનારી માનવામાં આવે છે, ભક્તોના રોગ જે છે, શોક છે, સંતાપ અને ભય નષ્ટ થઈ જાય છે, સાથે સાથે જન્મો જન્મના પાપ પણ સમાપ્ત થઈ જાય છે ને?
સમાપ્ત થઈ જાય છે. બિલકુલ બિલકુલ બરખાબેન, એ એનું નામ જ એ તમે વાત જે કરી ને કે કાત્યાયની શા માટે પડ્યું, તો એ જ ભાવ બતાવવામાં આવ્યો કે મા ભગવતી પણ એ પશ્ચાતાપ કરે છે. આમ તો અનુષ્ઠાનનો એક ભાગ એ જ છે કે પશ્ચાતાપ અને આવનારો જે જન્મ છે ભવિષ્યમાં એ આપણને કોઈને ખબર નથી ક્યાં મળવાનો છે, કેવી રીતે મળવાનો છે. તો મિત્રો, અત્યારે જે કરીએ છીએ ને એ આપણે ભવિષ્યના માટે થઈ અને આ અનુષ્ઠાન કરી કરતા હોઈએ છીએ, અને અત્યારે જે ભોગવી રહ્યા છીએ ને એ આપણા શાસ્ત્રો અને પ્રમાણ એની અંદર પ્રમાણો આપે છે કે ગત જન્મના પુણ્ય કાર્યના કારણે કે ગત જન્મના કર્મના કારણે થઈ અને આપણે અત્યારે બધું જ ભોગવી રહ્યા છીએ.
જી
આ અનુષ્ઠાનનો ક્રમ જ એ છે. એટલે મા ભગવતીએ છઠ્ઠી રાત્રિએ છઠ્ઠા દિવસે એ કાત્યાયનીનું સ્વરૂપ એટલા માટે ધારણ કર્યું છે અને બધા દુઃખો છે, ભય છે, આધિ વ્યાધિ અને ઉપાધિ આ બધાને ભગવતીમાં કાત્યાયની કાપી અને આપણને એક નવા પ્રકારનું સાહસ અને પુણ્યની પ્રાપ્તિ કરાવવા વાળું તત્વ જો કોઈ હોય તો એમાં ભગવતી કાત્યાયની એ માનવામાં આવે છે.
જી શાસ્ત્રીજી, નવરાત્રીના છઠ્ઠા દિવસે ભક્તો માતા દુર્ગાના છઠ્ઠા અવતાર દેવી કાત્યાયનીના આશીર્વાદ મેળવવા માટે મધને વિશેષ ભોગ તરીકે અર્પણ કરે છે. સાથે નવરાત્રીના આજે છઠ્ઠા દિવસે મા દુર્ગાના આ સ્વરૂપને માતા કાત્યાયની પૂજા અનુવિધાન છે, એટલે કે કહી શકાય કે મા દુર્ગાના સિદ્ધિદાત્રી સ્વરૂપ માતા કાત્યાયનીની પૂજાનું વિધાન છે. આ દિવસે માતાના પ્રિય રંગ, મનપસંદ પ્રસાદ અને મંત્રોને જાણવા પણ ખૂબ જરૂરી છે ને?
ચોક્કસથી આમ તો આપણે જોઈએ તો આ ભગવતીનું વર્ણ જે બતાવવામાં આવ્યું એ સુવર્ણ વર્ણ, હિરણ્ય વર્ણ, એટલે કે સુવર્ણ પીળા રંગનું વસ્તુ. મા ભગવતીને તમે પીળા રંગનું નૈવેદ્ય અર્પણ કરો. મા ભગવતીને તમે પીળું ચંદન છે, એ પિત્ત ચંદન બતાવવામાં આવ્યું છે, એનાથી મા ભગવતીનો સરસ મજાનો લેપન કરો. ત્યારબાદ હળદરવાળા અક્ષત, હે આજે શ્વેત અક્ષત નહીં પણ હળદરવાળા અક્ષત કરીને મા ભગવતીને એક એક દાણો, મા ભગવતીના અલગ અલગ નામ બતાવવામાં આવ્યા છે. દુર્ગા સહસ્ર છે, અષ્ટોત્તર શત છે, એકસો ને આઠ નામ બોલી અને એક એક અક્ષતનો પીળો દાણો અર્પણ કરો. ત્યારબાદ એનાથી પણ આગળ સમય સંજોગ હોય તો એક હજાર ને આઠ નામ બોલી અને મા ભગવતીને અક્ષત અર્પણ કરો. ત્યારબાદ પીળા રંગના પુષ્પ મા ભગવતીને અર્પણ કરો અને પીળા રંગના પુષ્પ અર્પણ કર્યા પછી સરસ મજાનો ધૂપ અને દીપ, દીપનો વર્ણ પણ બરકાબેન એ જોવા જઈએ તો હિરણ્ય વર્ણ, પીળો રંગ બતાવવામાં આવ્યો, પીત વર્ણ બતાવવામાં આવ્યો. વિશેષતઃ તમે નવ દિવસ અલગ અલગ મા ભગવતીને જો વસ્ત્ર અર્પણ કરો છો તો આજે પિત્ત વર્ણ, પીળા પીળા રંગની સાડી છે, પીળા રંગની કોઈ ચુંદડી છે, તો એ મા ભગવતી આ કાત્યાયનીના સ્વરૂપને અર્પણ કરી શકાય છે. અને એનાથી પણ આગળ જ્યારે અભિષેકની વાત કરી કે મધ, તો મિત્રો મધનો વર્ણ પણ હિરણ્ય વર્ણ, એ મધ જ્યારે ચોખ્ખું મધ માતાજી ઉપર અભિષેક કરવામાં આવે છે ને, તો એ મધનો રંગ પણ કેવો છે, સુવર્ણ સમાન બતાવવામાં આવ્યો છે, ચળકતો વર્ણ બતાવવામાં આવ્યો છે. તો એ એનું ખાસ નૈવેદ્ય બતાવવામાં આવેલું છે, એને અભિષેક તરીકે તમે અર્પણ કરો છો. અને એનાથી આગળ પીળા રંગનું કોઈ નૈવેદ્ય હોય, વિશેષતઃ પેંડા છે, દૂધમાંથી કોઈ બનાવેલી વસ્તુ છે, તો એ પીળા રંગની નૈવેદ્ય પણ મા ભગવતી કાત્યાયનીના સ્વરૂપને ચોક્કસથી તમે એ અર્પણ કરી શકો છો. વિશેષતઃ જોવા જઈએ તો આજે હિરણ્ય સુવર્ણ સમાન કોઈ વર્ણની વસ્તુ છે એ મા ભગવતી કાત્યાયનીને અર્પણ કરવામાં આવે તો ચોક્કસથી મા ભગવતી એ પ્રસન્ન એ થતા હોય છે.
જી શાસ્ત્રીજી, અંતે હું આપને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે બીજું આપે મંત્રો, જાપ, પૂજા વિધિ જણાવી, પણ બીજું શું ખાસ બાબતોનું ધ્યાન રાખવું આજના દિવસે માતાને પ્રસન્ન કરવા માટે?
આજે આમ તો જોવા જઈએ ને મિત્રો, તો એવું કહેવાય કે આપણે ઘણી બધી વસ્તુ એવી હોય છે કે મનમાં રાખી અને ફરતા હોઈએ છીએ, ત્યારે વર્તમાન સમયની અંદર બસમાં ભગવતી કાત્યાયનીનું સ્વરૂપ એવું છે, કદાચ કોઈ વ્યક્તિને આપણે આવી ન કહી શકીએ. એ ઘણી વખતે એવું હોય કોઈ મિત્રો એવા હોય, કોઈ બહેનપણી એવી હોય, પણ ત્યારે વર્તમાન સમયમાં આ મિત્ર ઉપર કે બહેનપણી ઉપર પણ એટલો વિશ્વાસ ન હોય. પણ આજે આમાં ભગવતી કાત્યાયનીનું સ્વરૂપ એવું છે ને કે જેની પાસે બેસી અને આપણા કરેલા એ કુકર્મ છે એની આગળ ખાલી થવાનું છે. કે જેમ કચ્છની અંદર કાળો નાગ હતો અને મધદરિયે જ્યારે કરેલા પાપ જેને પોકાર્યા, એમ પાપ પોકારવા માટેનો દિવસ એ બરખાબેન જોવા જઈએ તો આજનો બસ કેવલ અને કેવલ બે હાથ જોડી માં ભગવતી આ કાત્યાયનીને પ્રાર્થના કરો, દેવી ભગવતી હું જેવો છું એવો તારો છું, હે મને પાપના પંથે જતા અધ વચ્ચેથી પાછો વાળજે. તો એ ભાવ અહીંયા બતાવવામાં આવ્યો છે મિત્રો. તો ચોક્કસથી આજે કંઈ ન થઈ શકે ને તો માં ભગવતી આગળ બેસી એક અગરબત્તી, દીવો અને એક ખાંડનું નૈવેદ્ય પણ અર્પણ કરી અને માને આપણે પ્રાર્થના કરવાની કે માં હું જેવો છું એ તારો છું, અને જે કાંઈ કરેલા કુકર્મો છે ચોક્કસથી માં ભગવતી કાત્યાયની એ પાપમાંથી મુક્તિ આપી અને પુણ્ય અર્પણ કરવા વાળી બનશે.
જી શાસ્ત્રીજી, ખૂબ જ સરસ જ્ઞાન આપ્યું આપ આજે દર્શક મિત્રોને. ખાસ કરીને છઠ્ઠા નોરતાનું મહત્વ આપણે જાણ્યું અને માના સ્વરૂપની આપણે પૂજા કઈ રીતે કરવી, કઈ વિશેષ બાબતોનું ધ્યાન રાખવું એ જાણ્યું. શાસ્ત્રીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજે નવરાત્રીમાં છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. તેમની ઉપાસના અને આરાધના કરવાથી ભક્તોને ઘણી સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ ચારેય ફળ પ્રાપ્ત થાય છે. તેમની ભક્તિથી રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થઈ જાય છે. જન્મો જન્મના પાપ પર નષ્ટ થઈ જાય છે. તો આવી જ રીતે સાતમા નોરતાનું મહત્વ અને સાથે સાથે પૂજા વિધિ જાણીશું અમારા શક્તિ ઉપાસના કાર્યક્રમમાં. નમસ્કાર.
કાત્યાયની મા, જય જય કાત્યાયની મા, જય જય કાત્યાયની મા.